અંબાજી જઈને આવ્યો છું ને હવે ગણપતિને આપણે વિસર્જન કરવાનું છે ને હવે ગંગા ડોશીએ કીધું તો પણ હવે શું કરું, બોલાવતા એમ કર વિસર્જન લેવાનું છે, પણ ગંગા ડોશીને કહેવું પડશે પહેલું તો અહીંયા કહેવું પડશે, એમ કે અહીંયા આપણે કહેવરાયું હતું ને આપણે કીધું હતું કે મને બોલાવજો પહેલાં જ, એટલે પેલા જાહુને કહેતા આવું અને છોડીને કહી દઉં, એટલે પેલા તૈયારી કરી રાખ, જાહુને કહેલા પહેલાં કહેતા હતા ના એમ કરી છોડીને કહી દઉં પહેલાં, છોડીને કહેતા છોડી પડે છે છોડી
હા કાકા.
છોડી તૈયાર થઈ ગઈ?
હા, હવે તૈયારી કરી થઈ.
હાર તો હું બોલાતા હું જાહુને ને કુણાલને.
હા, બોલાવ.
હો હારું હો, હું બોલાતા હો, તૈયાર કરી રાખ.
અને ગંગાબાને બોલાવતા. એ હા. એ હા.
હુકાજી, હું તમારા જોડે જ આવતો હતો યાર.
હા પણ જાહુલ હું તાર જોડે જ આવતો હતો તાર.
એટલે પણ તમે ચો જતા રહો યાર, આજ પેલું ગણપતિ વિસર્જન નહીં કરવાનું, આજ તો તેરસ થઈ.
હા પણ અંબાજી જતો રહેતો હું,
તે એકલા એકલા જતા રહો, મને તો કહેવા રહેતા જ નહીં તમે.
પણ અમારા ડોહા ડોહા ઘંટિયા ઘંટિયા જતા હતા એટલે મૂકતો હારે હારે આપણી અમે જઈએ કે અમારે હારે હારે જવું પડે કે પછી એકલા એક
એવું હતું એમ? બરાબર બરાબર, જવું પડે. પણ અમે કહેવું તો હતું કે હું જઉં છું,
પણ એને જવાની કામ નહોતું એને કર,
પણ અમે તો હંગાત આવો યાર, તમને શું ભાર કરતા હતા?
પણ તમે ના હેડી કપા આવી ન કર, તમે હેડી જ ના કરો.
ચમ ના હેડી ગઈ યાર? હેડા એટલું હેડો જ ને, પછી સાધનમાં બેસી જાઓ.
જો ત્રીસ ત્રીસનો ઢાળ જોયો હે?
એટલે ઢાળમાં યાર સાધનમાં બેસી જવાનું.
કઈ હવે ના હેડી કહો તમે જવાની અને અમારે જવાનું કોમ છે ન કર.
અને પેલા ગંગાબાને બોલાવા જવાનું છે, ગણપતિ વિસર્જન તૈયારી કરી તમે?
હા એ તો તમે તૈયાર જ છે, હું એ બોલ તમે પેલા બોલાવીને કોઈ દીને જવું.
સારું હેડો, આપણે બધા બોલાવતા હેડો.
સારું એ તો અમે હવે જવાની જવાની તમારે કોમ નહીં ના કરીને અંબાજી જવાનું.
હા હેડો. હા હા, નહીં એ તો, હા એ તો મને ખબર પડી ગઈ.
લહડો
હેડો
આ ભેંસના કાર વિવણી હા તે પાડી આવી હા, ખોણ મેલ્યું હા. શીખર પેલા આ હુકાન કીધું તું કે વિસર્જન આ તો તેરસ થઈ ગઈ શીખર, બે દાડાથી તો અંબાજી શીખર મેળામાં નાહી ગયો તો શીખર આયો કે નહીં શીખર વળીને એના શીખર કેટલા દાડા શીખર પૂનમ સુધી. હા દેખો ના.
ગંગાબા હેડો, ગણપતિ વિસર્જન કરવાનું હોય.
હા તમે લોકો કોઈ દુનિયા બુનિયામાં રહો કે નહીં રહેતા?
હું હું જતો રહેતો
આયરા જતા રે અંબાજી,
હા તો અંબાજી તો હજી હાલ ચો પૂનમ આવી હતી, ત્યાર પછી ચૌદસ નું ના હેડાય ના જવાય.
પણ ના પણ જાય હોય તો બધા ઘંટિયા ઘંટિયા જતા હતા.
તે શું કર્યું, વિસર્જન નહીં કરવાનું?
કરવાનું કરવાનું હડ તમે બોલાવા હતા
હેડો તાર અભર કુણાલ અમે કુંડું પડી લેતો આ હેડ.
તમે બોલાવા જ આયા હેડો.
એ તો અંબાજી ઘંટિયા ઘંટિયા જતા હતા ને એટલે મારે હારે જવું પડે કે
હા તું તો દર વખતે નાહી જાય, મને ખબર હે પાછી તારી તો તારે.
પણ જવું પડે પછી કોક વાતો કરે કે ઘંટિયા
અને તું નહીં જો લ્યા.
હું તો શું કરવા જઉં?
આ ઘંટિયો રહી ગયો એમ.
હા કહેવા રહી તો જઉં ને.
હેડો તાર
લહડો તા
હેડો.
હેડો છોકરાઓ.
લહડો
કાનો તો ગણપતિ લાયો તારે રાતે લાયો તો વિસર્જને રાતે રાખ્યું હો, એના ઠેકાણા જ હોતા નહીં.
મારે તો પણ હું બહાર જતો રહેતો.
એટલે આ તો ભાઈ તૈયારી થઈ ગઈ હે ને, તૈયારી કરી દીધી હે ને?
આવું બધું તૈયાર થઈ.
સારું હેડો લે હેડો થઈ ગયું તો આરતી કરી દીધી, થઈ ગઈ તો હેડો તાર
આવું થઈ ગયું.
તૈયાર જ છે.
વિસર્જન કરી દઈએ હવે. એટલે ઓય મેલ કુંડું હેડ. અને આમાં હે ને થોડી પેલી ખેતરની માટી કે સાદી માટી હોય ને ચોખ્ખી એ લેતો હોય થોડી, અને પાણી ભરી તપેલી પાણી ભરી લાવો.
જાવ લેતા.
કલાક વડો.
હવે હું તમને બતાવું કે વિસર્જન કઈ રીતે કરાય.
હા હા
હો, આ બધા નાખી આવો ને, નાખી નહીં આવવાના.
હા
જઈ પૂજા પૂજા કરી ના, હે
હા, થઈ ગયું.
હો તો તૈયારી.
ને, આરતી બારતી દસ દાડા કરી ને બસ.
હવ
તાર તું તો જતો રે, તને ખબર નહીં પડતી આ સોડી એકલી ઘેર હતી.
હા હા પણ એ તો હું જાવું પડે, બધા ઘંટિયા ઘંટિયા જાતા એટલે મારે જવું પડે કે હારે હારે.
તારે ઘંટિયા ઘંટિયા જાય, આપણે ચૌદસ નું જવાનું હોય તો પૂનમ ના દર્શન હારા થાય.
પણ અમે દર વર્ષે જાય એટલે
આ મારે જવાનું હોય કાલે સવારે મને નીકળવાનું હોય.
કાલ સવારે જાય.
હોવા, એ તો છોકરો જાય ને ગાડી લઈ, એટલે કે હેડ બાતાને લઈ જો દર્શન કરવા કે.
હા બરોબર
તો મેં હેડ તાર વહુ બધા જતા આવીએ તાર.
બરોબર. ના અમારે ઘંટિયા ઘંટિયા જાય એટલે મારે જવું પડે કે.
તારે હવે આવતી ફોર શીખો ભગવાન બતાવો કે નહીં બતાવો તો હે તારે
હા સાચી વાત. પણ ના પણ અમારે જવું પડે, પણ કે જો વાતો કરે જો કે લો ના તો છોડીને કઈ જ ગયો તો ને,
એટલે જવાય પડે. આ તું ઘેરે તો આપણે જે કરીને બેઠા હોય. લે આ કુંડામાં નાખો બેસે.
છોડીને કઈ ગયો તો.
પાણી લાયા તપેલી અક્ષો જે કુણાલ જ્યાં પેલી તપેલી હોય ને એક, એમાં ચોખ્ખું પાણી ભરતો હોય.
સુરજ.
હું તમને બતાવું કે કઈ રીતે વિસર્જન થાય.
હા
અને તમે કોકનું જોવો ને, જો છોકરાઓ તમારા ઘેર લાવો ને તમે, તો હું આ હું વિસર્જન કરું ને એવી રીતે કરવાનું. હો, આપણે મારા માટીના ઢગલામાં રમતા હતા, પેલી બધી ફોરવાની રાખી ને માટી.
એમ હા હા
હમણાં મારા ભેંસ વિવાણી પાડી આવી હોવા, એટલે ખોણ નતું ચાલુ હાલ.
હા સારી એમ બરાબર બરાબર. કેટલી ભેવા હોય?
આપડે તો સન પોચ છો.
પાંચ છ હે ને?
હવ
બરાબર. શું શું આવ્યું એમ કે તમે
ખેતરમાં તો હાલ કોઈ વાયુ નહીં.
કોઈ હોય ને સાર તો એમ કે વેસાતી રાખી.
ના, ચાર રાખી હો. ચમ કે ભેંસો ને પહોંચી વળે ના પાછી પાંચ છ ભેંસો ને ચો પછી મારે ભાડે વેચાતી લાવી પડે બધાને જોડેથી.
હા હા બરાબર. ના રે અમારે તો ખેતર છે, ખેતરથી ડાયરેક્ટ નાખીએ વાડી વાડી.
તાર વાવવાનું તો નહીં રાખતા, ચમ કે છોકરાઓને હવે જોર આવે હો મજૂરી કરતે, નોકરી વાળા હે એટલે.
હા હા નોકરી વાળા ના રે અમારે તો ઘેર વાયેલું ને પાકે વાવે ને ઘરની ને.
હવ તારે આ તો આ તો બે વહુઓ હોય ને એટલે ભેંસોનું કરે હો, એક ઘરનું કરે ને એક ભેંસોનું કરે, હું એ થોડી થોડી મદદ કરાવી દઉં થાય
હા બરાબર બરોબર. અમારે છોકરો નોકરી જાય પણ અમે હાથે કરીએ એમ કે બે જણા.
તારે. અમારે ગામમાં રોજ ને રોજ આપણે પાછા કોક ને કોક ડખાવો, એટલે મારે તો રોજ દોડવાનું અડ્યો હોય જ છે.
હા બરોબર. ના ના અમારે તો હાથે બે જણા કરીએ ને બે પેહા તો રાખે છે કોણ.
તાર ના ભેંસ તો રાખવી પડે, દૂધ તો ઘરનું દૂધનું તો આવું જ જોવે એક.
હા એટલે અમારે એક એક આલે ને એક તો કે સારી છે.
તાર તાર તો બહારના દૂધ ખાઈ ખાઈને શરીર લોકોના ચેવા થઈ ગયા.
હા એ સાચી વાત.
તાર
ના રે અમારે તો બે વ્યવહાર રાખીએ સાલ પૂરો કરી
ના ના ભેંસ તો રાખવાની, દૂધનું તો જોવે જ આપણે.
હમ એક આલે દુઆ હો,
એક જ આલે તાર માર તો પોચ આલે હ અને એક હજી એમને એમ હ.
એક જ. હા બરાબર. ના વિચાર હે, વિચાર હે બીજી લાવવાની હવે
એ વિવાહ છે હવે થોડા દાડા લાઈ દેવાની. અને હવે આ ઘર પર હરખું કરી દે પેલા.
પૈસા થોડા એ તો ઘર કરાવી દો હવે થોડો કે પૈસાનો.
થોડી તો ભણે હે ને, હા તો ભણે તો ભણાવજે પાછો, ઉઠાડ ના દે તો કોકના કીધે તાર.
હા થોડી પણ એ તો થોડી ના ના એ તો થોડી તો ભણાવવાની, થોડી તો ભણા.
હા તાર થોડી હોશિયાર હોમ તો ભણવા પાસે હો.
હા એ તો એ તો ભણાવવાની જ છે ને આપણે.
કેટલા ભણા હાલ?
દસમાં.
દસમા માં ને? હવે આગળ બોર્ડ આવ્યું, બહુ કોમ ના કરાવતો હોય ને.
ના, નહીં કરાવતો કોમ તો.
ટ્યુશન ટ્યુશન બધ્યું બસ તારે ટ્યુશન ટ્યુશન કરો ને ભણવામાં ધ્યાન આલો, મસ્ત ટકાવારી
ઓવા.
ના રે, કોમ તો નહીં કરાવતો, એ તો
લાવો તાર.
લો.
ભણવાનું કીધું તો
પથ્થર કાઢી નાખે,
હવે શું કહેવાય, આ લોટો લઈ લો.
પથ્થર કાઢી નાખે, પાણી આપણે
ના ના નહીં નીકળો, એમને એમ રાખો. હેડો હવે બધા બહાર ઘરમાં આ ગણપતિ દાદાને લઈ લો, હેડો બધું લઈ લો બહાર.
નહીં લો.
આ ફૂલની થાળી લઈ લો, તું ગણપતિ દાદાને લઈ લે બેટા, તું ફૂલની થાળી લઈ લે.
તો પેલી લઈ લો.
હવે તો પેલી લઈ લો.
તપેલે લે.
ગણપતિ દાદાને હવે ને રાજી ખુશીથી હરખે વિસર્જન કરીએ આપણે.
હો
હેડો બોલો ગણપતિ દાદાની ગણપતિ દાદા મોરિયા, ગણપતિ દાદા મોરિયા,
દાદા જય. મોરિયા ચીનું લાડુ ચોરિયા,
ચીનું લાડુ ચોરિયા
ચોરિયા, ગણપતિ
ગણપતિ બાપા
ગણપતિ
દાદા મોરિયા,
મોરિયા, ચીનું લાડુ ચોરિયા.
ચોરિયા. હવે મેલ જાઉં કુંડું મેલ, બસ બેહો.
એ જો બધા બે
હવે હુકામાં પાણી નાખ,
દીવો તો લઈ ગયો.
હા, લે લેજી બકા.
પેલા કો
પાણી નાખ અંદર, ભર દે આખું, ભર દે કુંડું. થોડી માટી નાખો આમાંથી, ચોખ્ખી હે ને,
ચોકી ચોકી.
લાવ કોક કોકડો.
ભર ભર પાણી ભર દે, આખું ભર દે બસ.
કોણ કે
હવે આ ફૂલ રહ્યા ને એ આમાં નાખી દો.
શું નથી?
ગણપતિ દાદા મોરિયા
મોરિયા મંગલ મૂર્તિ
મોરિયા ચો
મોરિયા, નાખી દો ફૂલ.
મોરિયા
ગણપતિ દાદા મોરિયા.
મોરિયા મૂલા ચોર.
હેડો આ વર્ષે તો આપણે એમનું વિસર્જન કરીએ, આવતા વર્ષે હરખે ફેરથી લાવશું હો.
હો હો
હા,
અને હવે કઈ રીતે લાવવાનું શું કરવાનું એ બધું તમને ખબર પડી જશે, એટલે દર વર્ષે લાવવાના, વાંધો નહીં, દર વર્ષે લાવો, હરખથી લાવો.
હા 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 હા
એટલે હવે હે ને હેડો વિસર્જન કર દો હવે, હેડો
હવે ગંગાબા
સીધા
અંદર. ગણપતિ દાદા કી જય.
જય.
આ લઈ જાવ.
જવા દે અંદર, બસ જવા દે, જવા દે, બસ મેલ દે તો હે ને એ વિસર્જન થઈ જશે અંદર એમની હાથે હે ને, જેમ જેમ ઓગળશે ને એમ એમ એ અંદર જતા રહેશે, બરાબર.
હો હા થઈ જાય.
હવે બીજી વાત, આ આપણે શું કર્યું તમને ખબર પડી? હવે આ કુંડામાં તારા એક હારું ગુલાબનો છોડ લાઈન વાઈ દેવાનો અને રોજ પાણી પાવાનું. અને દર વખતે તું લાવે ને તો દર વખતે એક કુંડું લાવવાનું અને એક નવો નવો છોડ લાવવાનો. દર વખતે નવા કોઈ બી બીજો ફૂલ લાવવાનું, કોઈ તુલસી લાવવાની અને રોજ પાણી વેડવાનું.
બરોબર.
એ બને તમારા ઘરની આગળ હે ને શોભાય વસશે અને ગણપતિ દાદાની મૂર્તિ કે ભગવાન ચોય આગા પાછા રખડશે નહીં, સમજ્યા?
હા હા ના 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 હા
એટલે ચોખ્ખા પાણીમાં આપણે વિસર્જન થાય ને બધું સારી રીતે થાય, સમજી ગયા બધા?
હો એ તો સમજી ગયો.
એટલે આ વસ્તુ આવું તમે કરો દર વર્ષે, દસ વખત લાયા તમે, દર વર્ષે લાયા, દસ વાર લાયા.
હા હા
હવે દસ વાર તમે લાવો, દસ કુંડા થયા. હવે દસ ફૂલો તમે ઓગણે વાયા હોય તો કેવા મસ્ત લાગે.
હા, સાચી વાત.
હે, તો પછી આપણી શોભાય વધાવે.
ના, અમે તો લાવતા, પણ અમે તો ટોકન તળાવમાં પધર્યા હતા.
હે, ના એવું નહીં કરવાનું. એ તો કેનાલ હોય કે પેલું પાણી હોય, ચેવું પાણી આવતું હોય ને શું આવતું હોય ને શું ના આવતું હોય તમને ખબર હોય તો અહીંયા ચેટલું આપણને ચેટલું પાપ લાગે.
હા, સાચી વાત. ના ના, સાચી વાત.
હે, એટલે આ તો ચોખ્ખા ભગવાન કહેવાય.
હમ
એટલે ભગવાન આવે એવી તો ના નાખી હવે, સમજ્યા?
હા,
હેડો તાર પછી જો હવે બધાને પ્રસાદ કર દો. હેડો,
ચાલ બકા દેજે.
હેડો, આવતા વર્ષે આવો ને પછી ફેર તમારું બધું જો આ ઉપર વાગર નહીં લે.
કુણાલ હાલે બકા,
હેડો, બધાને પ્રસાદ કરતો, કટકો કટકો પ્રસાદ આલ દો.
ગણપતિ દાદા જય બોલાય તો
હેડો બધાને
ચાલ.
આલો, છોકરાઓને આલી આલી ને બધા.
હો તો છોકરા આવજો.
હા, ચાલો આલો, છોકરાઓને આલો, બધાને આલો દો. હેડો પ્રસાદ.
હાલે.
મેં તો કીધું શીખર તાર તો પૂનમ સુધી શિખર રાખવાના હક શું ગણપતિ કહું.
ના ના, એટલે હું
ચાંદનો બોલાવ્યો તો ફોન કર્યા તો મેં કીધું આ તો ફોને લાગતા નહીં ઓના તો કહું.
ના, ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
હા, મેં ખબર તો પડી હતી ગામમાંથી કે તું અંબાજી હેડ્યો હોય.
ના, એટલે ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
એટલે મેં કીધું તું એક દામ પાછો આય, મને તો ખબર જ નથી.
ના, પણ એકને હેરતા જતા વાર લાગે ને.
જો આ તમને સારું લાગ્યું કે ના લાગ્યું?
હા, મને સારું લાગ્યું, સારું લાગ્યું.
હે, અને તારા હજી બાકી હક થઈ ગયું અને તે આ નાખી આવ્યો તો
માર તો થઈ ગયું. ના, મેં તો આવી રીતના જ લાવ્યો હતો.
સાચું કે? હા, તને કોને બતાવ્યું તું?
સાચું સાચું. હું તો ફોનમાં વિડીયો જોઈ લીધો.
હા, બતાવો. હા, આવું બધું જોતું રહેવાનું તારા. હેડો તારા, હવે આવતા વર્ષે ફેર તમે હરખથી લાવજો પાછા.
હા હા
હો, હેડો, હવે હું હેડું હવે
હા,
હા
અંધારા ના હવે. હેડો ભાઈ,
મારો મેલવા આવે.
હા,
કોણ મેલવા આવે?
હાલો, હું
સાંભળો.
હું હું તો હરી આવડી મોટી.
મારા મારે ઘેર જ જવાનું,
હેડો
સારું,
મારે ઘેર જ જવાનું.
હેડો, એ આવજો હો.
તો આવજો.